આનાથી ચાલી રહ્યો થી આજે મળી રહ્યા છે આપણને સારા સંકેત. ખાસ કરીને શુક્રવારે અમેરિકાના બજારોમાં આવી હતી સારી તેજી. ગિફ્ટ નિફ્ટી એકસો વીસ પોઈન્ટ ઉછળીને પચીસ હજારને પાર. એશિયામાં નિક્કેઈમાં પણ પોણા ત્રણ ટકાનો આવ્યો ઉછાળો. ઇન્ડિયા સિમેન્ટમાં પ્રમોટર એન શ્રીનિવાસનથી બત્રીસ પોઈન્ટ બોતેર ટકા ભાગીદારી ખરીદશે અલ્ટ્રાટેક સિમેન્ટ. ત્રણ હજાર નવસો ચોપન કરોડ રૂપિયામાં થશે ડીલ. ત્રણસો નેવું રૂપિયા પ્રતિ શેરના ભાવે આવશે ઓપન ઓફર. જૂનમાં અલ્ટ્રાટેકે આરકે દમાણીથી ખરીદી હતી ઇન્ડિયા સિમેન્ટમાં બાવીસ પોઈન્ટ સિત્યોતેર ટકા ભાગીદારી. મિશ્ર રહ્યા પહેલા ત્રિમાસિકમાં આઈસીઆઈસીઆઈ બેંકના પરિણામ. નફો પંદર ટકા વધ્યો, વ્યાજથી આવક અનુમાન કરતા ઓછી. સુસ્ત રહ્યા નેટ ઇન્ટરેસ્ટ માર્જિન. પાંચ ત્રિમાસિકમાં સૌથી ઓછો રહ્યો ડિપોઝિટ ગ્રોથ. ત્યાં જ બે ટકા વધ્યો ઇન્ડસઇન્ડ બેંકનો નફો. સાત નવ ત્રિમાસિકમાં પહેલીવાર વધ્યો ગ્રોસ એનપીએ. પહેલા ત્રિમાસિકમાં અનુમાનથી સારા રહ્યા ડોક્ટર રેડ્ડીઝના પરિણામ. આવક ચૌદ ટકા વધી, નફા અને માર્જિનમાં મામૂલી સુધારો. એક શેરને પાંચ શેરમાં વિભાજિત કરવાની કરી ઘોષણા. અનુમાનની નજીક રહ્યા એનટીપીસીના પહેલા ત્રિમાસિકના પરિણામ. નફામાં અગિયાર ટકા તો આવક તેર ટકા વધી. માર્જિન પર પણ જોવા મળ્યું મામૂલી દબાણ. ત્યાં જ પાવર ગ્રીડનો નફો આશરે ચાર ટકા ઘટ્યો, આવક પણ ઘટી, માર્જિન પર પણ આવ્યું દબાણ. આદિત્ય બિરલા ગ્રુપની જ્વેલરી બિઝનેસમાં એન્ટ્રી. ઇન્ડ્રિયા નામથી લોન્ચ કરી બ્રાન્ડ. પાંચ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું. ટાઇટન, કલ્યાણ અને સેન્કો ગોલ્ડ જેવી કંપનીઓ પર આજે રહેશે ખાસ ફોકસ. ઝારખંડમાં બીએચઈએલને દસ હજાર કરોડ રૂપિયાનો મળ્યો મોટો ઓર્ડર. દામોદર વેલી કોર્પોરેશન માટે કોડરમામાં થર્મલ પાવર સ્ટેશન લગાવશે કંપની. અને પેરિસ ઓલિમ્પિકમાં ભારતને મળ્યો પહેલો મેડલ. શૂટિંગમાં મનુ ભાકરે બ્રોન્ઝ મેડલ જીતી રચ્યો ઇતિહાસ. રાષ્ટ્રપતિ અને પીએમ મોદીએ પાઠવ્યા અભિનંદન.